નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું બીજી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા કરંટ અફેરના કોર્સ વિશે કોઈ માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરીને તમે માહિતી મેળવી શકો છો. Zero eight zero six nine six four five three five seven આ આપણો હેલ્પલાઇન નંબર છે. આના ઉપર કોલ કરી અને તમે કોર્સિસની ઇન્ફોર્મેશન અથવા તો એપ્લિકેશનની ઇન્ફોર્મેશન મેળવી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો તમારે ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર છે. વોટ્સએપમાં કોઈ પણ મેસેજ કરશો, હાય અથવા તો કોઈ પણ મેસેજ કરશો, ઓકે, તો ઇમોજી મોકલશો તો પણ તમને બધી કોર્સની ડિટેલ મોકલી આપવામાં આવશે. ઓકે, બાકી કોર્સની ઇન્ફોર્મેશન તમને હવે ત્યાંથી મળી જશે, તો અહીંયા કોઈ પણ પ્રકારની આપણે વધારે એક્સ્ટ્રા ચર્ચા નથી કરતા. ઓકે, શરૂ કરીએ આજનો બીજી મેના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ એશિયા આયોજિત હાલમાં જ આયોજન કરવામાં આવેલી એશિયા યોગાસન ચેમ્પિયનશિપ, એમાં કયો દેશ પ્રથમ સ્થાન ઉપર છે? મેડલ ટેબલમાં આમ કહીએ ને તો ઐતિહાસિક પરફોર્મન્સ કહેવાય ભારતનું. અને તમે મેડલ ટેબલમાં બીજાના મેડલ જોશો અને ભારતના મેડલ જોશો તો ભારતની આજુબાજુમાં કોઈ દેશ નથી, તો સ્વાભાવિક છે ભારતનો ક્રમ પહેલો છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. ઓકે, તો પહેલી વસ્તુ તો આ એશિયા યોગાસન ચેમ્પિયનશિપ એની બીજી આવૃત્તિ છે, સેકન્ડ એડિશન છે. ઓકે, અને એનું આયોજન ક્યાં થયું છે? તો કે એ ભારતમાં જ થયું છે, નવી દિલ્હી ખાતે. ઓકે, બીજી વસ્તુ કેટલામી આવૃત્તિ? તો કે બીજી આવૃત્તિ છે. હવે વાત કરીએ મેડલ ટેબલની, તો મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ભારતનું છે. ટોટલ ત્યાસી મેડલ મેળવ્યા છે, એમાંથી ત્રણ સિલ્વર છે, સોરી ત્રણ ત્યાસી તો ગોલ્ડ મેડલ છે, ત્રણ સિલ્વર છે અને એક બ્રોન્ઝ મેડલ છે. ટોટલ કેટલા મેડલ મેળવ્યા છે? સત્યાસી મેડલ મેળવ્યા છે, એમાંથી ત્યાસી ગોલ્ડ મેડલ છે. ઓકે, હવે બીજા દેશોના તમે જો બીજા ક્રમ ઉપર છે ને એના જો એના ગોલ્ડ મેડલ કેટલા છે? ખાલી ત્રણ. અને આપણા કેટલા છે? તો કે ત્યાસી. એટલે યોગાસનમાં ભારતનું ક્યારેય ભૂલી ન શકાય એવું પરફોર્મન્સ છે. ઓકે, તો બીજો ક્રમ જાપાનનો, ત્રીજો ક્રમ મંગોલિયાનો છે. ઓકે, અને ભારતની આજુબાજુમાં પણ યોગાસનમાં કોઈ છે એને ટક્કર આપી શકે એવો દેશ નથી. ઓકે, તો જો આ ઓલિમ્પિકમાં એમાં જે રમત છે એમાં આપણા ખેલાડીઓ જાય તો ઘણા મેડલ લાવી શકે. ઓકે, ચાલો એના પછી હવે વાત કરીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, એમને કોના દ્વારા સિટી ઓફ ઓનરથી સન્માનિત કરવામાં આવેલું છે? સિટી ઓફ ઓનર છે, ઓકે, એ લિસ્બને આપ્યો છે. લિસ્બન છે એ પોર્ટુગલની કેપિટલ છે, સો એ યાદ રાખીશું. પોર્ટુગલ અને ભારતને રાજનૈતિક સંબંધોના પચાસ વર્ષ પૂરા થયા છે. ડિપ્લોમેટિક રિલેશન છે એના કેટલા વર્ષ પૂરા થયા છે? તો કે પચાસ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. ઓકે, તો આ ભારત અને પોર્ટુગલ સાથેના સંબંધો છે. ઓકે, પોર્ટુગલ છે, ઓકે, એ ભારતમાંથી જનાર અંતિમ વિદેશી પ્રજા હતી. ઓકે, સૌથી પહેલું જે પ્રજાનું આગમન થયું ચૌદસો અઠ્ઠાણુંમાં થયેલું, એ કોનું થયું? યુરોપીય પ્રજાનું આગમન થયેલું. ઓકે, અને સૌથી અંતમાં જે ગયેલા ભારતમાંથી એ કોણ ગયેલા? પોર્ટુગીઝો, ઓગણીસો ને એકસઠમાં. ઓકે, ગોવામાં બરાબર પોર્ટુગીઝોને કાઢવા માટે ઓપરેશન વિજય કરવામાં આવેલું હતું. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓપરેશન વિજય આપણે કેને માટે શરૂ કર્યું? ગોવામાંથી પોર્ટુગીઝોને હાંકી કાઢવા માટે શરૂ કરેલું છે. તો બસ એ જ બધી માહિતી અહીં લખેલી હશે. ઓકે, તો દ્રૌપદી મુર્મુ એમને લિસ્બન તરફથી છે, ઓકે, સિટી ઓફ ઓનર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે. લિસ્બન પોર્ટુગલની રાજધાની છે.
બંને દેશોએ ડિપ્લોમેટિક રિલેશનના પચાસ વર્ષ પૂરા થઈ ગયા છે અને આ અવસર ઉપર ડાક ટિકિટ પણ જાહેર કરવામાં આવેલી છે. ભારતમાં આવનારી સૌથી પહેલી જે પ્રજા છે, ઓકે, વિદેશી પ્રજા, એ કઈ હતી? તો કે યુરોપિયન હતા. ઓકે, ચૌદસો અઠ્ઠાણુંમાં એ લોકો ભારતમાં આવેલા અને સૌથી જના અંતિમ ક્રમ ઉપર જનાર પ્રજા હોય તો એ હતી પોર્ટુગલ. ઓકે, એ ઓગણીસો ને એકસઠમાં ભારતમાંથી ગઈ હતી. ઓકે, બાકી ઓપરેશન વિજય ગોવામાંથી પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવા માટે ઓગણીસો એકસઠમાં શરૂ કરવામાં આવેલું હતું, એ પણ યાદ રાખજો. ફંડામેન્ટલ ફિઝિક્સમાં ઓસ્કર ઓફ સાયન્સ બ્રેકથ્રુ પુરસ્કાર છે બે હજાર પચીસનો કોને મળ્યો છે? તો એ મળ્યો છે સીઈઆરએન પ્રયોગશાળાને. તો આન્સર આવશે સીઈઆરએન પ્રયોગશાળા. ઓકે, તો બ્રેક થ્રુ એવોર્ડ નામથી ખાસ કરીને પ્રસિદ્ધ છે, તો ધ્યાન રાખજો. અહીંયા કેટેગરી મેન્શન આમ તો કરવી જ પડે, કેમ કે ત્રણ અલગ અલગ કેટેગરી માટે આપ્યા છે. એક તો લાઈફ સાયન્સ માટે આપ્યા છે, મેથ્સ માટે આપ્યા છે અને એક ફિઝિક્સ માટે આપ્યા છે. તો કેટેગરી મેન્શન કરવી જરૂરી છે, અથવા ના કરે તો પછી એ પ્રમાણે એને ઓપ્શન સેટ કરવા પડે, બરાબર? તો હું તમને બધું જ કરાવી દેવાનો છું, એટલે પછી તમને ઓપ્શનમાં જે આપે એના ઉપર તમારે આન્સર જાય. ઓકે, તો બ્રેક થ્રુ પુરસ્કાર છે. ઓકે, અહીંયા બે હજાર તેરમાં આની સૌથી પહેલી વખત શરૂઆત થઈ હતી અને કોણ આપે છે? અમેરિકાની સરકાર આપે છે. તો અમેરિકા દ્વારા આ બ્રેક થ્રુ પુરસ્કાર આપવામાં આવે છે. કોના કોના માટે? લાઈફ સાયન્સ, ફિઝિક્સ અને મેથ્સ માટે આપવામાં આવે છે. હવે લાઈફ સાયન્સ માટે છે ને ઘણા બધાને મળ્યો છે, તો આપણે જે જેમાં જેમાં મળેલો છે ને એ વસ્તુ યાદ રાખીશું. જેમ કે વેટ લોસ માટે લાઈફ સાયન્સ આપેલો છે, પછી એમએસ ટ્રીટમેન્ટ માટે આપેલો છે, જીન એડિટિંગ માટે આપેલો છે. ઓકે, તો આ બધી વસ્તુ માટે લાઈફ સાયન્સ પુરસ્કાર છે આપવામાં આવેલા છે. બીજી વસ્તુ ફંડામેન્ટલ ફિઝિક્સ છે. ઓકે, તો એ માટેનો બ્રેકથ્રુ પુરસ્કાર સીઈઆરએન પ્રયોગશાળાને મળ્યો છે અને મેથ્સ માટેનો જે છે એ ડેનિસ ગેટ્સગોરીને મળેલો છે. તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થશે. હાલમાં જ ભારત દ્વારા ન્યુક્લિયર સબમરીન બેઝ, જેનું નામ છે આઈએનએસ વર્ષાનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવેલો છે? આ આંધ્રપ્રદેશમાંથી કર્યો છે, તો આન્સર આવશે ઓપ્શન સી, આંધ્રપ્રદેશ. તો ન્યુક્લિયર સબમરીન બેઝ છે જેનું નામ છે I N S Varsha. Okay, nuclear submarine base છે જેનું નામ છે આઈએનએસ વર્ષા. ઓકે, ભારત પાસે ન્યુક્લિયર સબમરીન કઈ કઈ છે? અરિહંત, અરિઘાત અને અરિધમન. ઓકે, આ ત્રણ ન્યુક્લિયર સબમરીન છે, એમાંથી સૌથી પહેલી આઈએનએસ અરિહંત છે. ઓકે, પછી બીજી છે એનું નામ છે અરિઘાત અને ત્રીજીનું નામ છે અરિધમન. તો આ ત્રણ ન્યુક્લિયર પાવર સબમરીન છે જે બેલિસ્ટિક મિસાઇલથી સક્ષમ છે, એટલે બેલિસ્ટિક મિસાઇલ એ છોડવાની ક્ષમતા ધરાવે છે. Nuclear powered ballistic missile submarine છે આપણી પાસે. અને આ તમામે તમામ સબમરીન બનાવી કોણે? તો કે નેવલ ડોક યાર્ડે બનાવેલી છે, એને પણ યાદ રાખવાનું છે. આ કંપનીનું નામ છે, જેમ કોચિન શિપયાર્ડ ને એવા બધા નામ છે, Garden Reach Ship Builder, Mazagon Dock Ship Builder, okay, Goa Shipyard Limited, okay, Hindustan Shipyard, આ બધી શિપિંગ કંપની અથવા તો જે જહાજ બનાવતી હોય એવી કંપનીનું નામ છે. એમાંથી એક છે નેવલ ડોકયાર્ડ. ઓકે, તો એમણે આ ત્રણે ત્રણ ન્યુક્લિયર પાવર સબમરીન બનાવેલી છે. બનાવનારનું નામ છે નેવલ ડોકયાર્ડ. ઓકે, આંધ્રપ્રદેશમાંથી આઈએનએસ વર્ષાનો પ્રારંભ થયો છે વિશાખાપટ્ટનમ ખાતેથી, એ પણ આપણે યાદ રાખીશું. Submarine nuclear submarine naval base છે.
આઈએનએસવી ત્રિવેણી એને ત્રણેય સેનાઓની સૌપ્રથમ મહિલા જલયાત્રા અભિયાન, જેનું નામ છે સમુદ્ર પ્રદક્ષિણા. ઓકે, સમુદ્ર પ્રદક્ષિણા આ એનું ઓફિશિયલ નેમ છે. આ અંગ્રેજીમાં પણ આપશે તો સમુદ્ર પ્રદક્ષિણા જ લખશે. ઓકે, અંગ્રેજીમાં પણ આનું ટાઇટલ આ જ રહેશે, સમુદ્ર પ્રદક્ષિણા. ઓકે, તો આનો પ્રારંભ કયા સ્થળેથી કર્યો છે? પ્રારંભ કર્યો છે મુંબઈ ખાતેથી. મુંબઈથી ક્યાં જશે સાહેબ? તો કે મુંબઈથી જશે સેશેલ્સ. ઓકે, તો એ યાદ રાખીશું, મુંબઈથી ક્યાં જવાનું છે? સેશેલ્સમાં જવાનું છે, એ પણ યાદ રાખીશું. તો આઈએનએસવી ત્રિવેણી છે. ઓકે, આ જે જહાજ છે એ સમુદ્ર પ્રદક્ષિણા કરશે અને મહારાષ્ટ્રના મુંબઈથી આ પોતાની પ્રદક્ષિણા શરૂ કરશે. આવી જ રીતની એક પ્રદક્ષિણા હતી જેનું નામ છે નાવિકા સાગર પરિક્રમા, પરિક્ષમા નહીં, ઓકે, પરિક્રમા, નાવિકા સાગર પરિક્રમા છે. ઓકે, એના માટે જે જહાજ લીધું હતું એનું નામ હતું આઈએનએસ તારિણી અને આનું નામ છે ત્રિવેણી. આ ધ્યાન રાખજો, બંને થોડાક લાગતા મળતા ઝુલતા નામ છે એટલે થોડુંક અહીંયા ભૂલ થવાની સંભાવના છે. તારિણી છે એ નાવિકા સાગર પરિક્રમા માટે યુઝ થયેલું છે અને આ સમુદ્ર પ્રદક્ષિણા માટે જે વાપર્યું છે એનું નામ છે આઈએનએસવી ત્રિવેણી. મુંબઈથી પોતાની પ્રદક્ષિણા શરૂ કરે છે. સમુ ક્યાં સુધી જશે? સેશેલ્સ સુધી જશે પોતાની પ્રદક્ષિણા પૂર્ણ કરવા માટે. પંચાવન દિવસમાં ચારસો નોટિકલ માઇલનું અંતર કાપશે. હવે કોઈ પણ દરિયાઈ અથવા તો પાણીમાં જે અંતરોની મુસાફરી છે એ માપવી હોય, ઓકે, દરિયાઈ માર્ગમાં, તો એ નોટિકલ માઇલમાં મપાય. તો નોટિકલ માઇલ છે દરિયામાં જે અંતર છે એનો એકમ માપવા માટેનો એક યુનિટ છે. તો ચાર હજાર નોટિકલ માઇલનું ડિસ્ટન્સ કાપવાનું છે. એક નોટિકલ માઇલ એટલે કે એક પોઈન્ટ પંચ્યાસી કિલોમીટર થાય. ઓકે, અને એક માઇલનો મિનિંગ થાય વન પોઈન્ટ સિક્સ કિલોમીટર. આ ઘણી વખત છે મેથ્સ રિઝનિંગમાં પેલા ક્વેશ્ચન તરીકે પણ આવે છે. છેલ્લે હમણાં constable માં આવી રીતે ક્વેશ્ચન પૂછ્યા હતા, એનું રિવર્સમાં પૂછ્યું હતું કે ભાઈ એક કિલોમીટર બરાબર કેટલા નોટિકલ માઇલ ને કેટલા માઇલ, એવી રીતનો કંઈક ક્વેશ્ચન હતો. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સોરી ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન તમને આપેલા છે. ઓકે, તો એક મે ઓગણીસો સાહીઠ, બધાને દિવસ યાદ જ હોય, આમાં મારે કંઈ કહેવું ન પડે. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થાય. કદાચ હું ખોટો ઓપ્શન ટીક કરું ને હમણાં હું ઓગણીસો સુડતાલીસ ટીક કરું તો એ ત્રણ ચાર જણાની તો કોમેન્ટ તરત તાત્કાલિક આવી જાય, મનમાંથી જેમ થાય કે આ ઓગણીસો સાહીઠ જ છે, બરાબર ને? સો ધ્યાન રાખવું, બરાબર ને? ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ છે? એક મે ઓગણીસો ને સાહીઠમાં. ઓકે, ગુજરાતની સાથે સાથે જ બીજું એક રાજ્ય બન્યું, એનું નામ છે મહારાષ્ટ્ર. હવે પેલી વસ્તુ થોડોક ઇતિહાસ હું તમને ચર્ચા કરાવું. ઓકે, એ પહેલા થોડીક વાતો કરી લઈએ. પહેલા તો સ્થાપના દિવસ છે ગુજરાતનો અને મહારાષ્ટ્રનો બંનેનો છે. બીજી વસ્તુ અહીંયા બે હજાર પચીસ આવશે, એક કરેક્શન કરજો. બે હજાર પચીસમાં કેટલામો સ્થાપના દિવસ છે ગુજરાતનો? તો કે પાસઠમો સ્થાપના દિવસ છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું. હવે જ્યારે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં ભારત જ્યારે આઝાદ થયું એ સમયે મુંબઈ રાજ્યની રચના થઈ, જેમાં ગુજરાત અને સૌરાષ્ટ્ર છે એ ગુજરાતનું સૌરાષ્ટ્ર અને કચ્છ એનું એકાકીકરણ થયેલું. ઓકે, તો મુંબઈની અંદર આ બંને ભળ્યા હતા પાછળથી, બરાબર. પછી ગુજરાત રાજ્યની અલગથી રચના કરવા માટે છે, ઓકે, ઇન્દુલાલ યાજ્ઞિક એમની આગેવાની હેઠળ એક લડત શરૂ થઈ અને છેલ્લે ઓગણીસો ને છપ્પનમાં, ઓકે, ઓગણીસો ને છપ્પનમાં એક મહાગુજરાત જનતા પરિષદની રચના કરવામાં આવેલી, જેના પરિણામે આગળ જતા જતા છે ઓગણીસો ને સાહીઠમાં એક ભાષાના આધારે બે રાજ્યની ફરી વખત રચના થઈ. ઓકે, મરાઠી બોલતા લોકો માટે એક મહારાષ્ટ્ર રાજ્યની રચના કરવામાં આવી અને ગુજરાતી બોલતા લોકો માટે ગુજરાત, એમ બે રાજ્યની રચના થઈ મુંબઈ સ્ટેટમાંથી, જેમાં સૌરાષ્ટ્રનો ભાગ પણ લઈ લીધો અને કચ્છનો ભાગ પણ આવરી લીધો હતો, બરાબર. તો આવી રીતે બોમ્બે સ્ટેટમાંથી બે અલગ રાજ્ય બન્યા હતા. ઓકે, અને સૌરાષ્ટ્ર અને કચ્છનું એકાકીકરણ કરી અને આખું એક ગુજરાત રાજ્યની રચના કરી. ઓકે, તો આવી રીતે બોમ્બે સ્ટેટમાંથી છે, બરાબર, બે અલગ રાજ્ય બન્યા, ગુજરાત અને મહારાષ્ટ્ર. ઓકે, બીજી વાત કરીએ થોડુંક ઇન્દુલાલ યાજ્ઞિકનો મહત્વનો ફાળો છે, તો એમના વિશે ઘણી વખત ક્વેશ્ચન છે, ક્રાંતિકારી તરીકે પણ આવે છે. ઓકે, અને એક સ્વતંત્રતા સેનાની તરીકે પણ અહીંથી ક્વેશ્ચન એમના વિશે પૂછે છે. તો એ કોણ હતા? તો કે એક સમાજશાસ્ત્રી હતા, આત્મકથાકાર હતા, પછી નાટ્યકાર હતા, નવલકથાકાર હતા. ઓકે, એમના બિરુદ પૂછે છે પામદત્ત અને ઇન્દુ ચાચા તરીકે તે પ્રસિદ્ધ હતા. એમનો જન્મ બાવીસ ફેબ્રુઆરી અઢારસો બાણુંમાં થયેલો, ગુજરાતના ખેડા જિલ્લામાં એમનો જન્મ થયેલો ઇન્દુલાલ યાજ્ઞિકનો. ઓકે, એમને નર્મદ સુવર્ણચંદ્રક મળેલો છે ઓગણીસો ચોપનમાં. ઓગણીસો ને નવ્વાણુંમાં ટપાલ વિભાગ છે ભારતનો, એમણે સ્વતંત્રતા સેનાનીઓ અને સમાજ સુધારકોને એક વિશેષ ટિકિટ બહાર પાડી હતી, એક સ્વતંત્રતા સેનાની તરીકે અને સમાજ સુધારકો માટેની એક ટિકિટ બહાર પાડી હતી, એમાંથી એમનું પણ એક ટિકિટ હતી. ઓકે, ઓગણીસો ને સત્તાવનમાં બીજી લોકસભામાં બોમ્બે સ્ટેટમાંથી તે અમદાવાદ બેઠક ઉપરથી ચૂંટણી લડેલા હતા, એ પણ યાદ રાખીશું. ઓકે, ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી લોકસભામાં પણ તે ચૂંટણી લડેલા હતા. તો કઈ કઈ લોકસભામાં એમણે ચૂંટણી લડેલી છે એ પણ યાદ રાખવાનું. ઇન્દુલાલ યાજ્ઞિકે ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી લોકસભા છે ત્યાં સુધી એમણે લોકસભામાંથી ચૂંટણી પણ લડેલી છે. ઓકે, ગુજરાતમાં નવજીવન, ઓકે, જીવન વિકાસ, કિશન કથા, કારાવાસ, જીવન સંગ્રામ આવા બધા છે એમની કૃતિઓ છે, એમનો સમાવેશ થાય છે. તો એમની પ્રસિદ્ધ કૃતિઓમાં આ બધી કૃતિ આવે છે. ઓકે, તો આ થોડીક ઇન્દુલાલ યાજ્ઞિક વિશેના મહત્વના મુદ્દા છે. આમાંથી કોઈ એકાદો ક્વેશ્ચન છે તમારી પરીક્ષામાં પ્રેઝન્ટ હોઈ શકે છે. ઓકે, ના પણ હોઈ શકે. આપણે બધી રીતે તૈયાર રહેવાનું, કેમ કે ગુજરાત છે, ગુજરાતના ઇતિહાસમાં સ્વતંત્રતા સેનાનીઓના ટોપિક હોય તો એના સંદર્ભમાં પણ આ ટોપિક તમને ઉપયોગી બનશે. ખાલી કરંટ અફેરની દ્રષ્ટિએ ઉપયોગી નથી આ વસ્તુ, બરાબર. ગુજરાતના સૌથી પહેલા રાજ્યપાલ gk ની દ્રષ્ટિએ અગત્યનો ક્વેશ્ચન. ઓકે, મહેંદી નવાઝ જંગ. આવા ક્વેશ્ચન પૂછવાનું એ લોકોએ બંધ કરી દીધું છે, કેમ કે બધાને યાદ રહી ગયા છે. હવે જે લોકો વર્ષોથી તૈયારી કરે છે ને એમને આ બધું તો ચવાઈ ગયેલા ક્વેશ્ચન છે. તો મહેંદી નવાઝ જંગ, ઓકે, એ ગુજરાતના સૌપ્રથમ રાજ્યપાલ છે. ઓકે, હાલમાં કોણ છે? દેવવ્રત આચાર્ય છે. અને બીજું દેવવ્રત આચાર્ય વિશે એમ કહું તો ગુજરાતના સૌથી લાંબા સમય સુધી રહેનાર રાજ્યપાલ છે. લાંબા સમય સુધી રહેનાર રાજ્યપાલ એ બની ગયા છે દેવવ્રત આચાર્ય. એમને યાદ રાખીશું, એમનો ક્વેશ્ચન એક વખત પરીક્ષામાં આવેલો છે. તો ગુજરાતના સૌથી પહેલા મુખ્યમંત્રી કહે તો જીવરાજભાઈ મહેતા છે. સૌથી પહેલા રાજ્યપાલ કહે તો મહેંદી નવાઝ જંગ છે. સૌથી પહેલા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કહે તો એ સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ છે. ઓકે, સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ કહે તો એમનું નામ છે સોનિયા ગિરધર ગોકાણી. એમને પણ યાદ રાખી લેજો, અહીં લખ્યું નથી પણ સાઈડમાં લખી લેજો તમે કે સોનિયા ગિરધર ગોકાણી ગુજરાતના સૌથી પહેલા હાઈકોર્ટના મહિલા મુખ્ય ન્યાયાધીશ છે. ઓકે, વિધાનસભાના સૌપ્રથમ અધ્યક્ષ પૂછે તો કલ્યાણજીભાઈ મહેતા છે. હાલમાં નીમાબેન આચાર્ય નથી હો, લગભગ અહીંયા ચેન્જ છે, અહીંયા કરેક્શન કરી લેજો. ઓકે, બીજી વસ્તુ, મહાગુજરાત ચળવળ છે એના મુખ્ય નેતા કોણ? ઓકે, એવું પણ પ્રશ્નો ઘણીવાર આવે છે, તો એ ઇન્દુલાલ યાજ્ઞિક છે. ક્લિયર? વિશ્વ ટુના દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ ટુના દિવસ છે, ઓકે, સેકન્ડ મે ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સેકન્ડ મેના રોજ વિશ્વ ટુના દિવસ ઉજવાય છે. સૌથી પહેલી વખત ઓગણી બે હજાર સત્તરમાં ઉજવ્યો છે. એક માછલી છે જેને ઘણા લોકો ભોજનમાં ઉપયોગ કરે છે, ટુના માછલીનો ઉપયોગ ઘણા લોકો ભોજનમાં કરે છે. ટોટલ છન્નું દેશો છે કે જે ટુના માછલીનું ઉત્પાદન હાલમાં કરે છે. તો વિશ્વ ટુના દિવસ બે મે એ ઉજવાય છે. ઓકે, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લે. સિમલીપાલ ટાઈગર રિઝર્વ ભારતનો એકસો સાતમો ટાઈગર રિઝર્વ બન્યો. કેટલામો? એકસો ને સાતમો. ઓકે, આ એકસો સાતમો નેશનલ પાર્ક બન્યો છે. ટાઈગર રિઝર્વ નહીં, નેશનલ પાર્ક. કદાચ ટાઈગર રિઝર્વ બોલી ગયો છું હું. સો નેશનલ પાર્ક છે, કયા રાજ્યમાં છે? ઓડિશાના મયુરભંજ જિલ્લામાં આવેલો છે. વિશ્વ કાર્યસ્થળ સુરક્ષા અને સ્વાસ્થ્ય દિવસની ઉજવણી ક્યારે થઈ? અઠ્યાવીસમી એપ્રિલે થઈ. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન ઉજવે છે. ઓકે, અને બે હજાર ત્રણથી આની ઉજવણીની શરૂઆત કરવામાં આવેલી છે. ફિજીના સર્વોચ્ચ નાગરિક સન્માન કેમ્પેન ઓર્ડર ઓફ ફિજીથી કોને સન્માનિત કરેલું છે? તો મધુસૂદન સાઈને કર્યું છે. ઓકે, લગભગ દ્રૌપદી મુર્મુને અને પ્રધાનમંત્રી મોદી સાહેબ બંનેને પણ આ પુરસ્કાર આપેલો હતો પાસ્ટમાં. ઓકે, તો એ પણ યાદ રાખજો. ટી ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવનાર ખેલાડીનું નામ જણાવો છે. એમનું નામ છે વિરાટ કોહલી. અને સૌથી વધારે ટી ટ્વેન્ટીમાં રન બનાવેલા હોય ચૌદ હજાર પાંચસો ને બાસઠ, તો એ છે ક્રિસ ગેલ. ઓકે, એમને પણ યાદ રાખીશું. કોપા ડેલ રે કપનું ટાઇટલ હાલમાં કોણે જીત્યું? બાર્સેલોનાએ જીત્યું છે, એમને યાદ રાખીશું. આયુષ્માન ભારત વયવંદના કાર્ડનું લોન્ચિંગ ક્યાંથી કરવામાં આવ્યું છે? તો આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું છે. કોના દ્વારા નહીં, ક્યાંથી કરવામાં આવેલું છે. ઓકે, ક્યાંથી કરવામાં આવેલું છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે છવ્વીસ જેટલા રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે સમજૂતી કરાર કર્યા છે? તો રાફેલ માટેની ડીલ આપણે ફ્રાન્સ સાથે સાઇન કરી છે, તો આન્સર આવશે ફ્રાન્સ. ચર્ચામાં રહેલ મહુવાદાનર વુલ્ફ સેન્ચુરી આ કયા રાજ્યમાં આવેલી છે? મહુવા દુનાર જે વુલ્ફ સેન્ચુરી છે એ ઝારખંડમાં આવેલી છે. વર્લ્ડ સોશિયલ રિપોર્ટ બે હજાર પચીસથી પચીસ છે કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? તો વર્લ્ડ સોશિયલ રિપોર્ટ છે આ યુનાઇટેડ નેશન્સે જાહેર કર્યો છે, યુએનએ આ રિપોર્ટ જાહેર કરેલો છે. લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ છે, ઓકે, એની ઉજવણી કયા સ્થળે થઈ છે? તો લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ કેનેડામાં ઉજવાયેલો છે. હાલમાં જ કયા રાજ્યમાં આફ્રિકી સ્વાઇન ફીવરના કારણે ભારે નુકસાની સર્જાઈ છે? તો આફ્રિકી સ્વાઇન ફીવરના કારણે મિઝોરમમાં ભારે નુકસાની સર્જાઈ છે. હજારોની સંખ્યામાં જે ડુક્કર હોય, જેને ભૂંડ તરીકે પણ ઓળખીએ છીએ, સો એના ડેથ થઈ ગયા. ઓકે, હજારોની સંખ્યામાં ભૂંડ છે એ મૃત્યુ પામેલા, ડુક્કરો મૃત્યુ પામેલા. હાલમાં જ કયા દેશ દ્વારા ઇબોલા સુડાન વાયરસનો પ્રકોપ છે એ સમાપ્ત થવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો યુગાન્ડા છે, ઓકે, એમણે આ ઇબોલાનો ઇબોલા સુડાન વાયરસ છે એનો પ્રકોપ સમાપ્ત થવાની જાહેરાત કરી છે. કોણે જાહેરાત કરી છે? યુગાન્ડાએ જાહેરાત કરી છે. હાલમાં જ અઠ્યાવીસમી એપ્રિલે કયા દેશે રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો છે? તો ઈરાને અઠ્યાવીસમી એપ્રિલને છે રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો છે. ભારતના કયા પાડોશી દેશે આર્ટિમસ સમજૂતી દેશ ઉપર આર્ટિમસ સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરેલા છે? તો બાંગ્લાદેશે હસ્તાક્ષર કર્યા છે. રાય લોકપ્રિય લોકનૃત્ય છે, ઓકે, એનું પ્રતીક પદ્મશ્રી રામ, એક જ મિનિટ, ફરી એક વખત વાંચી લે. રાય નામનું લોકનૃત્ય છે, એના પ્રતીક છે, ઓકે, એમનું નામ છે રામ મોહન રાય, સોરી રામ સહાય પાંડે. ઓકે, તો એમને પદ્મશ્રી પુરસ્કાર પણ મળેલો છે રામ સહાય પાંડેને. એમનું નિધન થઈ ગયું છે હાલમાં. કયા રાજ્યના હતા? એ મધ્યપ્રદેશ રાજ્યના હતા. ઓકે, લોકનૃત્યકાર હતા, લોકનૃત્ય, ઓકે, રાય લોકનૃત્યથી પ્રસિદ્ધ હતા તેઓ. ઓકે, અને પદ્મશ્રી પુરસ્કાર પણ મળેલો છે રામ સહાય પાંડેને, સો મધ્યપ્રદેશ રાજ્યના છે. પચીસથી સત્યાવીસ સુધી, બે હજાર પચીસથી સત્યાવીસ સુધી International Standard of Accounting and રિપોર્ટના સદસ્ય તરીકે કોની નિયુક્તિ થઈ છે? Bharat International Standard of Accounting and રિપોર્ટિંગનું સદસ્ય બન્યું છે પચીસથી લઈને સત્યાવીસ સુધી. આ સાથે જ બીજી મેનો વીડિયો અહીં સમાપ્ત કરીશું. મળીશું થર્ડ મેના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.